નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રીકલ્ચર આસિસ્ટન્ટની પ્રિપરેશન માટે એગ્રીકલ્ચર ગુજરાતીમાં આપણે ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે. તો એમસીક્યુના વિડીયોની સિરીઝમાં 11મો પાર્ટ છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ, બૌદ્ધિક સંપદા અધિકારો. ફર્સ્ટ એમસીક્યુ છે વિપો, WIPO, વિપો અંગેનું કયું વિધાન ખોટું છે? તો ફર્સ્ટ છે વિપોનું પૂરું નામ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન છે. વિપો એ યુનાઇટેડ નેશન્સની એક એજન્સી છે. વિપોનું જે મુખ્યાલય છે એ ન્યુયોર્કમાં આવેલું છે. આ વિધાન ખોટું છે. આનું જે મુખ્યાલય છે એ જીનેવામાં આવેલું છે. અને ચોથું વિકલ્પ ઉપરમાંથી એકેય નહીં. તો પહેલાં બે ઓપ્શન સાચા છે, થર્ડ ઓપ્શન છે એ ખોટું છે. એનું જીનેવામાં એનું મુખ્યાલય આવેલું છે. વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 26મી એપ્રિલે વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ બૌદ્ધિક સંપદા સંગઠનનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એનું આવેલું છે જીનેવામાં. વિશ્વ બૌદ્ધિક સંપદા સંગઠનનું મિશન શું છે? તો એનું મિશન છે વિશ્વના બધા દેશોમાં આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ માટે નવાચાર અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવાનું એમનું કામ છે. હાલમાં વિપોના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો એના હાલના ડાયરેક્ટર જનરલ ફ્રાન્સિસ ગરી છે. વિપો અંગે કયું વિધાન ખોટું છે? તો વિપોની સ્થાપના 14 જુલાઈ 1967ના રોજ કરવામાં આવી. વિપો છે એ 26 એપ્રિલ 1970થી અમલી બન્યું અને વિપો 1974માં યુએનની ખાસ એજન્સી તરીકે અસ્તિત્વમાં આવ્યું હતું. આ ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. બૌદ્ધિક સંપદા અધિકારોમાં શાનો સમાવેશ થાય છે? તો એમાં પેટન્ટ, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. બૌદ્ધિક સંપદા અધિકારોમાં શાનો સમાવેશ થતો નથી? તો ભૌગોલિક નિર્દેશ સંકેત એટલે કે જીઆઈ ટેગનો સમાવેશ થાય છે, ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇનનો સમાવેશ થાય છે, છોડની નવી જાત કે ખેડૂતોના હકોનો સમાવેશ થાય છે, જ્યારે રોયલ્ટીનો સમાવેશ થતો નથી. બૌદ્ધિક સંપદા અધિકારોમાં શાનો સમાવેશ થાય છે? તો ટ્રેડ સિક્રેટના સંરક્ષણના હકોનો સમાવેશ થાય છે. ઇજારાશાહીનો નથી થતો, રોયલ્ટીનો નથી થતો, ખાલી ટ્રેડ સિક્રેટના સંરક્ષણના હકોનો સમાવેશ થાય છે.
વિશ્વ બૌદ્ધિક સંપદા સંગઠનની સ્થાપના કઈ સમજૂતીએ મહત્વનો ભાગ ભજવ્યો છે? તો ઔદ્યોગિક સંપદા સંરક્ષણ સમજૂતી પેરિસ 1883, સાહિત્ય અને કલાત્મક કાર્ય સંરક્ષણ સમજૂતી 1986 બર્ન, આ બંનેનો મહત્વનો ભાગ ભજવ્યો છે. બૌદ્ધિક સંપદા અધિકાર અંતર્ગત કાનૂની રક્ષણ કોને મળવાપાત્ર છે? તો વ્યક્તિને અને સંસ્થાને બંનેને મળવાપાત્ર છે. ગેટ અંગે કયું વિધાન ખોટું છે? તો 1947માં જીનેવા સંમેલનમાં 23 દેશોએ ગેટની સંબંધી અને હસ્તાક્ષર કર્યા. પહેલું ઓપ્શન સાચું છે. ગેટ છે એ 1 જાન્યુઆરી 1949થી ગેટ અમલી કરવામાં આવ્યું છે. આ ઓપ્શન ખોટું છે. ગેટનું મુખ્યાલય જીનેવામાં નક્કી કરવામાં આવ્યું. આ ઓપ્શન સાચું છે. ગેટનું પૂરું નામ General Agreement on Tariff and Trade છે. જે ગેટ છે એ 1948 1 જાન્યુઆરી 1948માં અમલી બન્યું, એટલે બીજું ઓપ્શન છે એ ખોટું છે. ગેટ છે એ ક્યારથી અમલી બન્યું? 1 જાન્યુઆરી 1948માં એ અમલી બન્યું. ગેટના કયા રાઉન્ડમાં બૌદ્ધિક સંપદા અધિકારનો સમાવેશ કરવામાં આવ્યો? તો આઠમા રાઉન્ડમાં ઉરુગ્વે 1886થી 93માં આઠમા રાઉન્ડમાં બૌદ્ધિક સંપદા અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો. ડબલ્યુટીઓ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અંગે કયું વિધાન ખોટું છે? તો ડબલ્યુટીઓની સ્થાપના ગેટના તત્કાલીન મહાનિર્દેશક આર્થર ડંકેલ દ્વારા રજૂ કરાયેલ ડંકેલ પ્રસ્તાવે મહત્વની ભૂમિકા ભજવી. આ ઓપ્શન સાચું છે. ડંકેલ પ્રસ્તાવ પર 15 સપ્ટેમ્બર 1993ના રોજ 117 દેશોના સચિવોએ હસ્તાક્ષર કર્યા. એના પછી 1994માં જીનેવામાં આયોજિત મંત્રીસ્તરીય બેઠકમાં ડંકેલ પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. આ ઓપ્શન છે એ ખોટું છે. 1 જાન્યુઆરી 1995થી ગેટના સ્થાને ડબલ્યુટીઓ વિશ્વ વ્યાપાર સંગઠન અસ્તિત્વમાં આવ્યું. આ ઓપ્શન સાચું છે. ડબલ્યુટીઓ વિશ્વ વ્યાપાર સંગઠન અંગે કયું વિધાન ખોટું છે? તો ડબલ્યુટીઓનું મુખ્યાલય જીનેવામાં આવ્યું છે. ભારતમાં ડબલ્યુટીઓનું સંસ્થાપક રાષ્ટ્ર છે. ડબલ્યુટીઓનું પ્રથમ મંત્રીસ્તરીય સંમેલન સિંગાપુરમાં 1996માં યોજાઈ ગયું. ડબલ્યુટીઓ યુનાની એજન્સીના રૂપમાં કામ કરે. આ ઓપ્શન ખોટું છે.
ડબલ્યુટીઓ અંગે કયું વિધાન ખોટું છે? તો ડબલ્યુટીઓના પ્રથમ મહાનિર્દેશક પીટર સદરલેન્ડ હતા. ડબલ્યુટીઓની વર્તમાન સભ્ય સંખ્યા 164 છે. બંને ઓપ્શન સાચા છે. ડબલ્યુટીઓ મંત્રી સ્તરીય સંમેલન અંગે કયું વિધાન ખોટું છે? તો ડબલ્યુટીઓનું મંત્રી સ્તરીય સંમેલન એક મહત્વની નિર્ણાયક સંસ્થા છે. બીજું ઓપ્શન ખોટું છે. ડબલ્યુટીઓનું મંત્રી સ્તરીય બેઠક દર વર્ષે મળે, આ ઓપ્શન ખોટું છે. ડબલ્યુટીઓની પ્રથમ મંત્રીસ્તરીય બેઠક સિંગાપુરમાં 1996માં યોજાઈ હતી. 13 અને 14 મે 2019માં, 13 અને 14 મે 2019ના રોજ ડબલ્યુટીઓની મંત્રીસ્તરીય અનૌપચારિક બેઠક ક્યાં યોજાઈ હતી? તો એ નવી દિલ્હીમાં યોજાઈ હતી. ડબલ્યુટીઓનો સદસ્ય બનનાર 164મો દેશ કયો છે? તો એ છે અફઘાનિસ્તાન. ડબલ્યુટીઓની આધિકારિક ભાષામાં શાનો સમાવેશ થતો નથી? તો એમાં જર્મની છે એનો સમાવેશ થતો નથી. ડબલ્યુટીઓની મંત્રીસ્તરીય બેઠક અંગે કયું વિધાન ખોટું છે? તો બે વિધાન સાચા છે. છેલ્લી એટલે કે 11મી મંત્રીસ્તરીય બેઠક બ્યુનોસ એરિસ, આર્જેન્ટિનામાં ડિસેમ્બર 2017માં યોજાઈ હતી અને 12મી મંત્રીસ્તરીય બેઠક કઝાકિસ્તાનમાં યોજાવાનું નક્કી કરાયું છે. સંયુક્તાક્ષરો અને પૂર્ણ સ્વરૂપ અંગે કયો વિકલ્પ ખોટો છે? બધા વિકલ્પ સાચા છે. ટ્રીપ્સનું ફૂલ ફોર્મ થાય છે Trade Related Intellectual Property Rights. ટ્રીમ્સનું full form થાય છે Trade Related Investment Measure. TRS Trade Related Service. TRIPS અંતર્ગત કેટલા બૌદ્ધિક સંપદા અધિકાર મળવાપાત્ર છે? તો એના અંતર્ગત કુલ 4 બૌદ્ધિક સંપદા અધિકાર મળવાપાત્ર છે. આ ઓપ્શન એકવાર જોઈ લેવું. ભારત ડબલ્યુટીઓનું સદસ્ય કયા વર્ષે બન્યું? તો 1995ની અંદર ડબલ્યુટીઓનું સદસ્ય ભારત બન્યું. ડબલ્યુટીઓની સમિતિમાં શાનો સમાવેશ થાય છે? તો એમાં વિવાદ નિવારણ સમિતિ, વસ્તુ વ્યાપાર પરિષદ, વ્યાપાર નીતિ સમીક્ષા સમિતિનો સમાવેશ થાય છે. ગેટ અને ડબલ્યુટીઓ વચ્ચે તફાવત અંગે નીચેના વિધાન ચકાસો. તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. ગેટ જે છે એ વસ્તુઓના વ્યાપાર સંબંધિત છે, જ્યારે ડબલ્યુટીઓ છે એ વસ્તુઓ, સેવાઓ, બૌદ્ધિક સંપદા અધિકારના વ્યાપાર સંબંધિત છે. ગેટ છે એ એક સ્થાયી સંસ્થા હતી, જ્યારે ડબલ્યુટીઓ એક સ્થાયી સંસ્થા છે. ગેટ છે એ અસ્થાયી હતી અને ડબલ્યુટીઓ છે એ સ્થાયી છે. ત્રીજું છે, ડબલ્યુટીઓ અંતર્ગત વ્યાપાર વિવાદ નિવારણ પ્રક્રિયા ઉપલબ્ધ છે, જ્યારે ગેટમાં એ ન હતી. ત્રણે ત્રણ વિધાન સાચા છે.
ડબલ્યુટીઓની મંત્રીસ્તરીય બેઠકમાં લેવાયેલ નિર્ણયોના અમલની જવાબદારી કોની છે? તો એના જનરલ કાઉન્સિલ જે હોય એ એની છે. વિશ્વ વ્યાપાર સંગઠનનું માળખું સાચો વરીયતા ક્રમ કયો છે? તો બી ઓપ્શન સાચો છે, મંત્રીસ્તરીય બેઠક, એના પછી જનરલ પરિષદ ને એના પછી વ્યાપાર પરિષદ. મંત્રી, જનરલ ને વ્યાપાર. વિશ્વ વ્યાપાર સંગઠનના સિદ્ધાંતોમાં શાનો સમાવેશ થાય? તેમાં ભેદભાવહીનતા, પારસ્પરિતા અને પારદર્શિતા, આ આપેલ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. વિશ્વ વ્યાપાર સંગઠન દ્વારા વિભિન્ન સરકારો દ્વારા ખેડૂતોને અપાતી સબસિડી કેટલા સમૂહમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો ટોટલ 3 વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. વિભિન્ન સરકારો દ્વારા ખેડૂતોને અપાતી સબસિડીના સમૂહમાં કોનો સમાવેશ થતો નથી? તેમાં રેડ બોક્સ સબસિડીનો સમાવેશ થતો નથી, જ્યારે green box subsidy, amber box subsidy અને બ્લુ બોક્સ સબસિડીનો સમાવેશ થાય છે. ખેડૂતોને અપાતી સબસિડીને તટસ્થ સબસિડી પણ કહેવામાં આવે છે, તો એ છે ગ્રીન બોક્સ સબસિડી. ખેડૂતોને અપાતી વિભિન્ન સબસિડી અંગે કયું વિધાન ખોટું છે? તો ડબલ્યુટીઓ ગ્રીન બોક્સ સબસિડી પર કોઈ પ્રતિબંધ લાગતું નથી અને ગ્રીન બોક્સ સબસિડી વિશ્વ વ્યાપાર પર કોઈ પ્રતિકૂળ અસર પડતી નથી. કોની? તો કે ગ્રીન બોક્સ સબસિડીની. એટલે બે ઓપ્શન સાચા છે. વિશ્વ વ્યાપાર સંગઠનને અંબર બોક્સ સબસિડીની સીમા મર્યાદા કેટલી નક્કી કરી છે? તો વિકસિત દેશોના ઉત્પાદનમાં કુલ મૂલ્યના 5% અને વિકાસશીલના કુલ 10%, એ રીતે વિશ્વ વ્યાપાર સંગઠને અંબર બોક્સ સબસિડીની સીમા મર્યાદા નક્કી કરી છે. એમએફએન અંગે કયું વિધાન ખોટું છે? તો એમએફએન છે આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં ભેદભાવ કરતું કીટક છે, આ ઓપ્શન એ ખોટું છે. એમએફએન એટલે મોસ્ટ ફેવર નેશન છે. ડબલ્યુટીઓનો સદસ્ય દેશ અન્ય સદસ્ય દેશનો મોસ્ટ ફેવર નેશનનો દરજ્જો આપી શકે છે. ડબલ્યુટીઓનો સદસ્ય દેશ જે છે, માની લો અત્યારે ભારત છે, તો એ બીજા સદસ્ય દેશ હોય એને મોસ્ટ ફેવર નેશનનો દરજ્જો આપી શકે છે, એ ઓપ્શન સાચું છે. જો કોઈ દેશને મોસ્ટ ફેવર નેશનનો દરજ્જો આપવામાં આવે તો તેના લાભો અને સદસ્ય દેશોને પણ આપવા પડે છે, એટલે બંનેને આપવા પડે છે. આ બે ઓપ્શન, છેલ્લા ત્રણ ઓપ્શન સાચા છે.
ડબલ્યુટીઓ અગાઉના કયા નામે ઓળખાતું હતું? તો ડબલ્યુટીઓ છે એ ગેટના નામે ઓળખાતું હતું. ભારતમાં પેટન્ટ એક્ટ ક્યારથી અમલી બન્યો? તો 20 એપ્રિલ 1972થી પેટન્ટ એક્ટ ભારતમાં અમલી બન્યો. ભારતમાં પેટન્ટની અવધિ કેટલા વર્ષની હોય છે? તો ભારતમાં પેટન્ટની અવધિ 20 વર્ષ સુધીની હોય છે. ભારતમાં ચીજ વસ્તુઓને ભૌગોલિક સંકેતક એટલે કે જીઆઈ ટેગ કયા કાયદા અન્વયે આપવામાં આવે છે? તો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ અધિનિયમ 1999ના અધિનિયમ પ્રમાણે કે કાયદા અન્વયે ભારતમાં ચીજ વસ્તુઓને ભૌગોલિક સંકેતક કે પછી જીઆઈ ટેગ આપવામાં આવે છે. ચીજ વસ્તુને જીઆઈ ટેગ આપવા અંગે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ અધિનિયમ 1999 ક્યારથી અમલી બન્યો? તો 15 સપ્ટેમ્બર 2003થી ચીજ વસ્તુઓને જીઆઈ ટેગ આપવા અંગે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ અધિનિયમ 1999 અમલી થયો. જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ અધિનિયમ 1999 દ્વારા ચીજ વસ્તુઓને અપાતી જીઆઈ ટેગ કેટલા વર્ષ સુધી અમલી રહી છે? તો જીઆઈ ટેગ છે એ 10 વર્ષ સુધી અમલી રહે છે, જ્યારે પેટર્ન છે એ 20 વર્ષ સુધી અમલી રહે છે. ભારતમાં સૌ પ્રથમ વર્ષ 2004માં કઈ ચીજ વસ્તુને જીઆઈ ટેગ આપવામાં આવી? તો દાર્જિલિંગની જે ચા છે એને જીઆઈ ટેગ આપવામાં આવી. જીઆઈ ટેગ કઈ વસ્તુ માટે આપવામાં આવે છે? તો એ કૃષિ પેદાશ, ખાદ્ય સામગ્રી અને હસ્તશિલ્પ, આ ત્રણેય ઉપર આપવામાં આવે છે. જીઆઈ ટેગ અંગે કયું વિધાન ખોટું છે? તો જીઆઈ ટેગ કોઈ ભૌગોલિક પ્રદેશની ચીજ વસ્તુઓને એનાયત કરવામાં આપે છે, સાચું ઓપ્શન. જીઆઈ ટેગ ભૌતિક સામગ્રીને એનાયત કરાય છે, એ પણ આ સાચું ઓપ્શન છે. જીઆઈ ટેગ સામુદાયિક અધિકાર છે, આ પણ સાચું છે. જીઆઈ ટેગ 5 વર્ષ સુધી હોય, તો આ ઓપ્શન ખોટું છે. જીઆઈ ટેગ 10 વર્ષ સુધી હોય છે. ભૌતિક સંપદા અધિકારો આઈપીઆરના સંદર્ભમાં નીતિ નિર્ધારણની જવાબદારી કયા વિભાગની છે? તો એ છે ઉદ્યોગ અને આંતરિક વેપાર સંવર્ધન વિભાગ. ભૌતિક સંપદા અધિકાર અંગે કયું વિધાન ખોટું છે? તો ભૌતિક સંપદા અધિકાર માત્ર એક વ્યક્તિને મળે, તો ના, એ સમૂહને પણ મળી શકે છે. એટલે ફર્સ્ટ જે છે એ ઓપ્શન એ ખોટું છે. ભૌતિક સંપદા અધિકાર એક ચોક્કસ સમયાવધિ માટે ઉપલબ્ધ હોય છે, આ ઓપ્શન સાચું છે. જેમ પેટન્ટ છે એના માટે 20 વર્ષ, જીઆઈ ટેગ માટે 10 વર્ષ હોય એ પ્રમાણે. ભૌતિક સંપદા અધિકાર અંગે કયું વિધાન સુસંગત નથી? પેલું છે ભૌતિક સંપદા અધિકાર વ્યક્તિ તેમજ સંસ્થાને મળી શકે છે. વ્યક્તિના અવસાન સાથે બૌદ્ધિક સંપદા અધિકારોનો અંત આવે છે. આ પણ ઓપ્શન ખોટું છે. પહેલું ઓપ્શન છે એ સાચું છે. વિશ્વ કોપીરાઇટ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? તો 23 એપ્રિલે વિશ્વ કોપીરાઇટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુનેસ્કોના નેજા હેઠળ 6 સપ્ટેમ્બર 1952ના રોજ વિશ્વ કોપીરાઇટ પરિષદ કયા સ્થળે યોજાઈ હતી? તો એ જીનેવામાં યોજાઈ હતી. ભારતીય સંસદે કોપીરાઇટ અંગેનો કાનૂન કયા વર્ષે પસાર કર્યો? તો એ 1957માં પસાર કર્યો. કોપીરાઇટ એક્ટ 1957 ક્યારથી અમલી બન્યો? તો એ 21મી જાન્યુઆરી 1958ના રોજ અમલી બન્યો. નીચેનામાંથી કઈ બાબતને કોપીરાઇટ એક્ટ 1957 હેઠળ આવરી લેવામાં આવી છે? તો એમાં સાહિત્ય કૃતિ, નાટક સંબંધી અને ફોટોગ્રાફ ત્રણેયની બાબત કોપીરાઇટ એક્ટ 1957ના હેઠળ આવરી લેવામાં આવી છે. કોપીરાઇટ અંગે મૂળભૂત શરત કઈ છે? તો એની મૌલિકતા છે. નીચેનામાંથી કઈ બાબત કોપીરાઇટ એક્ટને આવરી લેવાય છે? તો એમાં ફિલ્મ, કલાકૃતિ અને સ્થાપત્ય ત્રણેય આવરી લે છે. કોપીરાઇટ એક્ટ 1957 અન્વયે સાહિત્યિક કૃતિને મળતો કાનૂની હક અંગે કયું વિધાન સાચું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા નથી. સાહિત્યિક કૃતિને મળવાપાત્ર કોપીરાઇટ અધિકારની અવધિ અંગે કયું વિધાન સાચું છે? તો કોપીરાઇટનો કાનૂની હક લેખકના જીવન પર્યંત તથા તેના મૃત્યુના 60 વર્ષ સુધી મળે છે. સાહિત્યકારનો તેની કૃતિ પરનો કાનૂની હક તેના અવસાન પછી કેટલા સુધી ચાલુ રહે? તો કે 60 વર્ષ સુધી ચાલુ રહે છે. મરણોત્તર કૃતિ કે અનામી કૃતિ પરનો કોપીરાઇટ અધિકાર કેટલા વર્ષ સુધી ચાલુ રહે? પબ્લિકેશનની તારીખથી 60 વર્ષ સુધી. નીચેનામાંથી કોને કોપીરાઇટ એક્ટ 1957 અન્વયે કાનૂની અધિકાર પ્રાપ્ત છે? તો સીડી રોમ, કોતરણી અને કમ્પ્યુટર પ્રોગ્રામ બધાને પ્રાપ્ત છે. કોપીરાઇટ ધરાવનાર વ્યક્તિ કોપીરાઇટનો પરિત્યાગ કરી શકે છે. કોપીરાઇટ અન્યને તબદીલ કરી શકે છે. બે ઓપ્શન સાચા છે. સાહિત્યિક કૃતિના અનુવાદ સંદર્ભમાં કયું વિધાન ખોટું છે? તો સાહિત્યિક કૃતિના અનુવાદનને કોપીરાઇટ એક્ટ મુજબ કાનૂની હક મળે છે. મૂળ સાહિત્યકારની પરવાનગી વગર સાહિત્ય કૃતિનો અનુવાદ ન થઈ શકે. બંને ઓપ્શન સાચા છે. સીઈએઈ અંગે કયું વિધાન ખોટું છે? સીઈ અંગેની મુદત 5 વર્ષની હોય, આ ઓપ્શન ખોટું છે. સીઈએસીનું પૂરું નામ કોપીરાઇટ એન્ફોર્સમેન્ટ એડવાઇઝરી કાઉન્સિલ છે. એની સ્થાપના 6 નવેમ્બર 1991ના રોજ કરવામાં આવી હતી.
The Trade and Merchandise Marks Act કયા વર્ષે પસાર કરવામાં આવ્યો? તો 1958માં પસાર કરવામાં આવ્યો. તો ટ્રેડમાર્ક એક્ટ 1999 અંગે કયું વિધાન ખોટું? તો બે વિધાન સાચા છે. તો ટ્રેડમાર્ક એક્ટ 1999નો અમલ 15 સપ્ટેમ્બર 2003થી થયો. તો Trademark and Merchandise Marks Act 1958ના સ્થાને the trademark act 1999 છે એ અમલી બન્યું. તો ટ્રેડમાર્ક એક્ટ 1999 ક્યારથી અમલ બન્યો? તો એ 15 સપ્ટેમ્બર 2003થી. નોંધણીની તારીખથી ટ્રેડમાર્ક કેટલા વર્ષ સુધી માન્ય રહી શકે? તો નોંધણીની તારીખથી ટ્રેડમાર્ક છે એ 10 વર્ષ સુધી માન્ય રહે છે. પેટન્ટના પ્રકારોમાં શાનો સમાવેશ થતો નથી? તેમાં નોવેલ્ટીનો સમાવેશ થતો નથી. પેટન્ટ એક્ટ માટે કયું વિધાન ખોટું છે? તો પેટન્ટની અવધિ અરજી કર્યાના તારીખ પછી 20 વર્ષની છે, ઓપ્શન સાચું છે. ભારતમાં મેળવેલ પેટન્ટ અધિકાર વિદેશમાં ચાલે, આ ઓપ્શન ખોટું છે. પેટન્ટ રાઇટ અંગે કયું વિધાન ખોટું છે? તો નવીનતા અને ઉપયોગિતા પેટન્ટ નોંધણી માટે પૂર્વ શરતો છે. પેટન્ટ હકનું હસ્તાંતરણ થઈ શકે છે. પેટન્ટને રદ કરવાની સત્તા હાઈકોર્ટની છે. આ ત્રણ ઓપ્શન સાચા છે. પેટન્ટ અધિકારનો પરિત્યાગ થઈ શકતો નથી, આ ઓપ્શન ખોટું છે, એનો પરિત્યાગ થઈ શકે છે. સીજીપીડીટીએમનું પૂરું નામ શું છે? તો Control General of Patent Design and Trademark એનું પૂરું નામ છે. Control General of Patents Design and Trademark. Control General of Patents Design and ટ્રેડમાર્કનું મુખ્યાલય ક્યાં આવ્યું? તો એ મુંબઈમાં આવેલું છે. ભારતમાં પેટન્ટ ડિઝાઇન અને ટ્રેડમાર્કનું સંચાલન કોના દ્વારા થાય? તો Controller General of Patent Design and Trademark દ્વારા. ટ્રેડમાર્ક રજિસ્ટ્રીની મુખ્ય ઓફિસ ક્યાં આવી? તો એ મુંબઈમાં આવેલી છે. ટ્રેડમાર્ક રજિસ્ટ્રીની પેટા ઓફિસો કયા શહેરમાં આવી? તો દિલ્હી, કોલકાતા, ચેન્નઈ અને અમદાવાદ. દિલ્હી, કોલકાતા, ચેન્નઈ અને અમદાવાદમાં ટ્રેડમાર્ક રજિસ્ટ્રીની પેટા ઓફિસ આવેલી છે. જિયોગ્રાફિક ઇન્ડિકેશન રજિસ્ટ્રીનું મુખ્યાલય ક્યાં આવ્યું? તો એ ચેન્નઈમાં આવ્યું. પેટન્ટ ઓફિસનું મુખ્યાલય એ કોલકાતામાં આવ્યું. Rajiv Gandhi National Institute for Intellectual Property Management ક્યાં આવેલી છે? તો એ નાગપુર, મહારાષ્ટ્રમાં આવેલી છે. ઉપોવનું પૂરું નામ શું છે? તો ઉપોવનું પૂરું નામ છે Union Protection of New Plant, sorry, Union for Protection of New Plant Variety. આ ઓપ્શન સાચું છે. Union for Protection of New Variety of Plant એ અપોવ, યુપીઓવીનું પૂરું નામ છે.
The International Union for Protection of New Variety પ્લાન્ટ્સનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એ જીનેવામાં આવેલું છે. ઉપો અંગે કયું વિધાન ખોટું છે? તો યુપીઓવી એ છોડની નવી પ્રજાતિઓનું સંરક્ષણ કરતી એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, જેનું મુખ્યાલય જીનેવામાં આવેલું છે. ભારત યુપીઓનું સ્થાપક સદસ્ય છે, એ ખોટો વાત છે. યુપોની સ્થાપના 1961માં થઈ, એ સાચો ઓપ્શન છે. ભારતમાં ડિઝાઇન એક્ટ કયા વર્ષે પસાર કરવામાં આવ્યો? તો એ 2000ના વર્ષે પસાર કરવામાં આવ્યો. ડિઝાઇન એક્ટ 2000માં ડિઝાઇનની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી? તો એ છે 2Dમાં આપેલી. ડિઝાઇન એક્ટ 2000 ક્યારથી અમલ બન્યો? 25મી મે 2000થી અમલ બન્યો. ITPGRFA શું છે? તો એ બીજ સંબંધી સંધિ છે. ITPGRFAનું પૂરું નામ શું છે? Intellectual Treaty on Plant Genetic Resource for Food and Agriculture. ITPGRFA બીજ વિષયક આંતરરાષ્ટ્રીય સંધિ ક્યારથી અમલ કરવામાં આવી? તો 29 જૂન 2004થી. ITPGRFA બીજ વિષયક સંધિની સ્થાપના અંગે કયું વિધાન ખોટું છે? બે વિધાન સાચા છે. 3 નવેમ્બર 2001ના રોજ મેડ્રિડમાં યોજાયેલ FAOમાં 31મા સેશનમાં આ સંધિને માન્યતા અપાઈ છે. બે ઓપ્શન સાચા છે. ITPGRFA સંધિ 29 જૂન 2004થી અમલ બની. ITPGRFA સંધિમાં કોના હકોના રક્ષણની જોગવાઈ કરવામાં આવી? તો બ્રીડર્સ, રિસર્ચર્સ અને ખેડૂત ત્રણેયના હકોના રક્ષણની જોગવાઈ કરવામાં આવી. ITPGRFAની સત્તાવાર ભાષામાં શાનો સમાવેશ થતો નથી? તેમાં જર્મનનો સમાવેશ થતો નથી. ITPGRFAની સત્તાવાર ભાષામાં શાનો સમાવેશ થાય છે? તેમાં અરેબિક, અંગ્રેજી અને ફ્રેન્ચનો સમાવેશ થાય છે. ITPGRFA સંધિ અંતર્ગત કેટલા કૃષિ પાકોને આવરી લેવામાં આવ્યા છે? તો એમાં 64 પાકોને આવરી લેવામાં આવ્યા છે. 11 જુલાઈથી 16 નવેમ્બર, 11થી 16 નવેમ્બર 2019 દરમિયાન ITPGRFAની કારોબારીની આઠમી બેઠક ક્યાં યોજાઈ? તો એ રૂમ, ઇટલી યોજાઈ હતી. PPV and FR act સંક્ષેપાક્ષરો શું સૂચવે છે? તો Protection of Plant Variety and Farmer Right સૂચવે છે. PPV and FR Act 2001 અંગે કયું વિધાન ખોટું છે? તો બધા વિધાન સાચા છે. PPV and FR Act ખેડૂતોના અને બ્રીડરના હકોનું રક્ષણ કરે છે. ભારતમાં સંસદ દ્વારા પસાર કરવામાં આવેલો એક કાનૂન છે અને એ એક્ટને રાષ્ટ્રપતિથી 30 ઓક્ટોબર 2001ના રોજ મંજૂરી આપી હતી.
પીપીવી અને એફઆરએ અંગે કયું વિધાન ખોટું છે? તેનું પૂર્ણ નામ છે Protection of Plant Variety and Farmer Right Authority, જેની સ્થાપના 11 મે 2005ના રોજ કરવામાં આવી. આમાં ચાર ઓપ્શન સભ્યો હોય એ ઓપ્શન ખોટું છે. ઇન્ડિયન બાયોલોજિકલ ડાયવર્સિટી એક્ટ 2002નું કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. એટલે આ બિલને, ઇન્ડિયન બાયોલોજિકલ ડાયવર્સિટી બિલને લોકસભાએ 2 ડિસેમ્બર 2002ના રોજ મંજૂરી આપી અને રાજ્યસભાએ 11 ડિસેમ્બર 2002ના રોજ મંજૂરી આપી. આ બિલને રાષ્ટ્રપતિએ 5 ફેબ્રુઆરી 2003ના રોજ મંજૂરી આપી. ઇન્ડિયન બાયોડાયવર્સિટી એક્ટ 2002 અંગે કયું વિધાન ખોટું? બીજું છે એ ખોટું વિધાન છે. પેલું પહેલાં જોઈશું. આ કાનૂનમાં રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી સ્થાપવાની જોગવાઈ છે. આ ઓપ્શન સાચું છે. આ કાનૂનમાં દરેક રાજ્ય અને સંઘ પ્રદેશમાં રાજ્ય અથવા સંઘ બાયોડાયવર્સિટી બોર્ડ લાગવાની જોગવાઈ, આ ખોટું ઓપ્શન છે. આ કાનૂનમાં સ્થાનિક કક્ષાએ બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ કમિટી સ્થાપવાની જોગવાઈ છે. ઓપ્શન સાચું છે. નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટીનું મુખ્યાલય ક્યાં આવ્યું? તો એ ચેન્નાઈમાં આવ્યું છે. નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી? 1 ઓક્ટોબર 2003માં. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો ત્રણે ત્રણ જોડકા સાચા છે. કોપીરાઇટમાં અભિવ્યક્તિની આઝાદી, પેટન્ટમાં શોધ અને જીઆઈ ટેગમાં ભૌગોલિક સંકેતક આનો સમાવેશ થાય છે. નેક્સ્ટ પાર્ટમાં આપણે જોશું animal production and animal husbandry, પશુ પેદાશો અને પશુપાલન. Thank you.